હેલો ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોઝ મોજિટો. ગરમી હોય એટલે આપણને રોઝ સિરપ, રોઝ શરબત કે કંઈક ને કંઈક એવું રોઝની પીવાનું મન થતું હોય, તો આજે આપણે ફટાફટ રિફ્રેશિંગ drinks એટલું સરસ બનાવશું ફ્રેન્ડ્સ. તો આ રોઝ મોજિટો કેવી રીતે બનાવવો, ચાલો જોઈ લઈએ. રોઝ મોજિટો બનાવવા માટે અહીંયા આપણે જોશે 2 ટેબલ સ્પૂન લીંબુનો રસ. અહીંયા આપણે 3 ટેબલ સ્પૂન રોઝ સિરપ લીધું છે અને 6થી 7 નંગ ફુદીનાના પાન લીધા છે. 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ લીધી છે. અહીંયા આપણે ફટાફટ બની જાય એટલે દળેલી ખાંડનો જ ઉપયોગ કરવાનો છે. અને આ લીવ્સને આપણે થોડા થોડા ખાંડી લેશું અને તેમાં જ આપણે જોશે સોડા. કોઈ પણ બ્રાન્ડની સોડા તમે લઈ શકો છો. થોડા થોડા વાટી લેશું તો ફુદીનાના પાનની એટલી મસ્ત સ્મેલ આવશે મોજીટોમાં. એટલે આ જ રીતને આપણે થોડા થોડા ક્રશ કરી લેવાના છે. ગ્લાસમાં આપણે 2 ટેબલ સ્પૂન લેમન જ્યુસ લેશું. તેમાં જ આપણે લઈ લેશું ફુદીનાના લીવ્સ, એકદમ મસ્ત ફ્લેવર આવશે. તેમાં આપણે લઈ લેશું દળેલી ખાંડ, 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ લેશું. અહીંયા આપણે લઈ લેશું રોઝ સિરપ અને ઉપરથી આપણે લઈ લેવાની છે સોડા. સોડા લઈ લેશું. અહીંયા આપણો રોઝ મોજિટો એકદમ મસ્ત મસ્ત તૈયાર છે. બધું જ એકદમ સરસથી ચલાવી લેવાનું. તો ફ્રેન્ડ્સ, ફટાફટ બની જતો આ રોઝ મોજિટો તમને ભાવે છે કે નહીં, તમને કેવો લાગે છે તે કોમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.